અંકલેશ્વરમાં ભંગારિયા માર્કેટમાં બે નંબરિયા ભંગારિયા તત્વો દ્વારા જાહેરમાં કેમિકલયુક્ત કચરાને બાળવા ઉપરાંત કેમિકલયુક્ત બેગ અને ડ્રમ ધોઈ જાહેરમાં પાણી સ્ત્રોતમાં તેમજ આમલાખાડીમાં નિકાલ કરી રહ્યા છે. જે વચ્ચે તાજેતરમાં જ રાત્રિના આમલાખાડી લાલ રંગના પાણી રાત્રિના વહેતા થતા જીપીસીબી સ્થળ પર પહોંચી તેના મૂળ સુધી પહોંચતા ભંગાર માર્કેટ એક ભંગારિયા ગોડાઉન સુધી પહોંચ્યા હતા. તો અનેક ભંગારિયા દ્વારા જાહેરમાં રાસાયણિક કચરો બાળતા તેમજ જમીનમાં દાટ્યા પકડાઈ ચૂક્યા હતા. આ વચ્ચે તાલુકા ડિઝાસ્ટર ટીમ દ્વારા જીપીસીબી પોલીસ તેમજ ગ્રામ પંચાયત તલાટી સહિતની સમિતિ ગઠન કરવામાં આવ્યું હતું. જે બાદ અંકલેશ્વર ભડકોદ્રા ગ્રામ પંચાયત દ્વારા આજરોજ ગામની હદ વિસ્તારમાં આવેલા ભંગાર માર્કેટમાં આવતા 16 જેટલા ભંગારીયાને પ્લાસ્ટિક બેગ ધોવા તેમજ કેમિકલ ડ્રમ રાખવા ધોવાના મુદ્દે રેવન્યુ રેકર્ડ તેમજ વિવિધ વિવિધની જરૂરી મંજૂરીના લેવા બદલ કાર્યવાહી કરતા 16થી વધુ ભંગારિયાને નોટિસ ફટકારી હતી. તેમજ આ અંગે જીપીસીબી, ટીડીઓ તેમજ તાલુકા ડિઝાસ્ટર વિભાગને પોલીસમાં પણ નકલ રવાના કરાઈ હતી.